દહેગામ તાલુકામાં વાવાઝોડું ત્રાટકતા મકાનોને અને પાકને નુકસાન, ટેકાના ભાવમાં ઘટાડો કરતા ખેડૂતોમાં રોષ. દહેગામ શહેર અને તાલુકા ગ્રામ્ય વિસ્તારોમાં મિની વાવાઝોડાએ હાહાકાર મચાવી દીધો હતો. દહેગામ શહેરી વિસ્તારોમાં જાહેર રસ્તાઓ પર ઉથલી પડેલા ઝાડ વીજ લાઈનો પર તૂટી પડતા વીજપોલ ધરાશાયી થતા કોઈ જાનહાનિ થઈ ન હતી. જ્યારે ગ્રામ્ય વિસ્તારોમાં શ્રમિક પરિવારોના ઘરના પતરા ઉડ્યા હતા. ખેડૂતોના પાકને નુકસાન પહોંચતા જગતનો તાત ચિંતિત બન્યો છે. રાત્રિના આઠ વાગ્યાના સુમારે ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતા ત્રાટકેલા વાવાઝોડાએ દહેગામ શહેરમાં અને ગ્રામ્યના ચેખલા પગી, વાસણા ચૌધરી, હાલીસા, સાણોદા, નાંદોલ સહિતના પંથકોના ગામોમાં શ્રમિક પરિવારોના ઘરના પતરા ઉડ્યા હતા. કેટલાક ગામોમાં વૃક્ષો ધરાશાયી થયા હતા. કોઈ મોટી દુર્ઘટના ટળી હતી. જ્યારે નેશનલ હાઈવે આઠ ઉપર ઝાલા ગામ નજીક બ્રિજ નીચે કાલુ ચાલુ કાર પર વૃક્ષ ધરાશાયી થતા કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો. જ્યારે વાવાઝોડાથી ભર ઉનાળે આંબા પરની કેરીઓ ટપાટપ પડવા લાગી હતી. કેરીઓ ખાવાના રસિયાઓને કેરી ખાવી મુસીબત બની હતી. જગતનો તાતની ઊભી બાજરી ઉપર તથા કેટલાક ગામોમાં વાઢેલી બાજરી ઉપર વરસતા ચીકતા ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો.